નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો સ્વેટરની સાથોસાથ રેનકોટ પણ રાખજો તૈયાર. તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવેમ્બરના અંતમાં ફરી એકવાર માવઠા જેવી સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. તો બંગાળના ઉપસાગરમાં આગામી સમયમાં vavajhodu ઉદ્ભવે તેવી આગાહી કરવામાં આવી છે. તો આ દરમિયાન આજથી જ હવાનું હળવું દબાણ બની શકે છે. તો આજથી અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર બને તેવી શક્યતા છે, જે ડિસેમ્બર મહિનામાં માવઠાની શક્યતા વધારશે. તો આગામી દિવસોમાં ઠંડીનું જોર પણ વધશે. તો સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારમાં ઠંડીમાં વધારો જોવા મળશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના દરિયા માર્ગ બન્યો આંતરરાષ્ટ્રીય ગેટવે. જ્યાં દોસ્તો, કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ઇમિગ્રેશન અને ફોરેનર્સ એક્ટ 2025 હેઠળ ત્રણ નવા બંદરોને સત્તાવાર રીતે ઇમિગ્રેશન ચેકપોસ્ટ તરીકે જાહેર કર્યા છે. તો આ ત્રણ બંદરોમાં કેરળમાં વિઝિન્જામ ઇન્ટરનેશનલ સી પોર્ટ અને ગુજરાતમાં હજીરા પોર્ટ અને પીપાવાવ પોર્ટનો સમાવેશ થાય છે. તો આ ત્રણ પોર્ટનો ઉમેરો કેટેગરી 2 એન્ટ્રી પોઈન્ટ્સમાં કરવામાં આવ્યો છે, જે આંતરરાષ્ટ્રીય મુસાફરોની અવરજવર માટે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ ચૂકવવાની બાકી છે. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે વર્ષ 2024માં પાક નુકસાન માટે જાહેર કરાયેલા રૂપિયા 1769 કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી રૂપિયા 500 કરોડ પણ ચૂકવ્યા નથી. તો બીજી તરફ સરકારે જાહેર કરાયેલા રૂપિયા 10,000 કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીઓના કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન થયા છે. તો ખેડૂતોને ડર છે કે 29 નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત રહી જશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ નેતાનું મોટું નિવેદન, કહ્યું કે દરેક વર્ગોનું ભાજપ સરકારમાં શોષણ થઈ રહ્યું છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો ગઈકાલથી ઉત્તર ગુજરાતના ઢીમા ખાતેથી પ્રારંભ થયો છે. તો આ યાત્રા શોષિતો, વંચિતો અને ખેડૂતોના હકો તથા અધિકારો માટે લડત આપશે. તો આ સાથે જ આ સંદર્ભે પ્રદેશ પ્રમુખોનો એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં 21 નવેમ્બરથી એટલે કે ગઈકાલથી 3 ડિસેમ્બર સુધી આ યાત્રા ચાલુ રાખશે. તો તેઓએ કહ્યું છે કે ગુજરાતમાં દરેક વર્ગોનું ભાજપ સરકારમાં શોષણ થઈ રહ્યું છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. 39 મામલતદારોની સામૂહિક બદલી થઈ. જ્યાં દોસ્તો, ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગે વહીવટી કાર્યક્ષમતા વધારવા અને નાગરિક સેવાઓ સુધારવા માટે 39 મામલતદારોની સામૂહિક બદલી કરી છે, જેમાં જમીન કેસો અને વિકાસ પ્રોજેક્ટોને ધ્યાનમાં રાખીને વ્યસ્ત તાલુકાઓ એટલે કે કાર્યકારી તાલુકાઓમાં અનુભવી અધિકારીઓની નિમણૂક કરાઈ છે. તો આ બદલીઓથી મહેસૂલી વ્યવસ્થા મજબૂત બનશે અને તાલુકા સ્તરે વહીવટી કામગીરીમાં પણ ઝડપ આવશે, તો તેવી રાજ્ય સરકારની અપેક્ષા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો શિક્ષણ જગતમાં ભારે આક્રોશ. જ્યાં દોસ્તો, ગુજરાતમાં બીએલઓની કામગીરીમાં બે શિક્ષકોના મોત નીપજ્યા છે. તો મામલતદાર તરફથી 12 વાગ્યા સુધી એસઆઈઆરની કામગીરી કરવાનું દબાણ કરવામાં આવ્યું હોવાના પણ શિક્ષક સંઘે આક્ષેપ કર્યા છે. તો ગીર સોમનાથમાં શિક્ષકે એસઆઈઆરની કામગીરીથી કંટાળીને આત્મહત્યા પણ કરી છે. તો જ્યારે ખેડામાં પણ હાર્ટ એટેકના કારણે એક બીએલઓનું મૃત્યુ થયું છે. તો શિક્ષક સંઘે કહ્યું છે કે કામગીરીમાં માનસિક ત્રાસ આપવામાં આવે છે, જેથી શિક્ષણ સંઘની અનેક માંગણીઓ પણ છે, તેમજ તેમાં પણ આ ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દુનિયાનો હિસાબ ગુજરાતમાં. જ્યાં દોસ્તો, અમદાવાદ અને ગિફ્ટ સિટી વિશ્વ સ્તરે ગ્લોબલ ટેક્સ હબ તરીકે ઉભરી રહ્યા છે. તો ઘણી ફોર્ચ્યુન 500 કંપનીઓ તેમના ટેક્સ ઓડિટ અને એકાઉન્ટિંગના કામો ગુજરાતમાંથી આઉટસોર્સ કરી રહી છે. તો ગુજરાતની ખર્ચ અને કાર્યક્ષમ કામગીરી અને એકાઉન્ટિંગ ટેલેન્ટના કારણે લગભગ 10 મોટી ફર્મ 20,000થી પ્રોફેશનલ્સને રોજગાર આપી રહી છે. તો અહીં હોલિવૂડ તેમજ વોલ સ્ટ્રીટ સહિતના ઘણા બધા આંતરરાષ્ટ્રીય સેલિબ્રિટીઓના પણ ટેક્સ ફાઇલિંગ પણ તૈયાર થયા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે ખેડૂતોના લાંબા સમયથી પડતર માંગણીઓ સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટા સુધારો કર્યા છે, જેમાં કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જાનવરો દ્વારા થયેલા પાક નુકસાન અને ખેતરોમાં પાણી ફરવાથી એટલે કે પૂરથી થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. તો આ નિર્ણય ખેડૂતોને વધારે આર્થિક સુરક્ષા પૂરી પાડશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારતીયો ઉપર એન્ટીબાયોટિક્સની અસરો ઘટી છે. જ્યાં દોસ્તો, એક રિપોર્ટ્સ અનુસાર 83% ભારતીય દર્દીઓમાં એન્ટીબાયોટિક્સનો પ્રતિકારક કરતા બેક્ટેરિયા એટલે કે સુપર બગ્સ મળી આવ્યા છે, જે ગંભીર સંકેતો છે. તો આમાંથી 60%થી વધારે બેક્ટેરિયાઓ સામાન્ય દવાઓને નિષ્ફળ બનાવે છે. તો ચિંતાજનક રીતે 23% દર્દીઓમાં તો એવા બેક્ટેરિયા મળ્યા છે જેના ઉપર સૌથી શક્તિશાળી એન્ટીબાયોટિક્સની પણ અસરો કરતી નથી. તો આવી સ્થિતિ ભારતમાં સ્વાસ્થ્ય માટે મોટો ખતરો છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો પોલીસ ખાતામાં ભરતી પ્રક્રિયાને લઈને મોટા સમાચાર. જી હા દોસ્તો, ગુજરાત હાઈકોર્ટે 2022ની પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ ભરતીની પ્રક્રિયાને પડકારતી 5 પીએલઆઈ અરજીઓને ફગાવી દીધી છે. તો આ ચુકાદાથી ભરતીની પ્રક્રિયા ઝડપી બને અને 25,000 જગ્યાઓ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બે તબક્કામાં ભરવામાં આવશે. તો ઓનલાઈન અરજીઓ ojas.gujarat.government.in ઉપર અને તેમજ કોલ લેટર પણ ડાઉનલોડ મેળવી શકાશે. તો વધુ માહિતી માટે જીપીઆરબીની વેબસાઇટ એટલે કે પોલીસ ભરતીની વેબસાઇટ ઉપર તપાસી શકો છો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાણિજ્ય મંત્રીનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું હતું કે ભારતમાં ઇઝરાયેલી કંપનીઓ માટે રોકાણની નોંધપાત્ર તકો છે અને બંને દેશોના ઉદ્યોગો માળખાગત વિકાસ, ઉત્પાદન અને કૃત્રિમ બુદ્ધિમત્તા જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારી શકે છે. તો ગોયલે જણાવ્યું હતું કે બંને દેશો વચ્ચે સહયોગના અન્ય ક્ષેત્રોમાં પણ નાણાકીય ટેકનોલોજી, કૃષિ technology, machine learning, quantum computing તેમજ ફાર્માસ્યુટિકલ્સ તેમજ અવકાશ અને સંરક્ષણનો પણ સમાવેશ થાય છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હાઈકોર્ટનો વધુ એક કડક આદેશ. જ્યાં દોસ્તો, ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક પોલીસ કર્મચારીઓ સામે કડક આદેશો જાહેર કર્યા છે, જે રસ્તાઓ પર ફરજ દરમિયાન મોબાઈલમાં વ્યસ્ત રહેનારા કર્મચારીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. તો આ આદેશ ટ્રાફિક અનિયમિતતા અને રસ્તાની સુરક્ષા અંગેની પીએલઆઈમાં કરવામાં આવ્યો છે. તો કોર્ટે કહ્યું છે કે વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવાના ગુના ઉપર 2,03,404 કેસો નોંધાય છે, પરંતુ પોલીસ કર્મચારીઓ પોતે આ નિયમ તોડે તો તેમની સામે પણ કડક પગલાં લેવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આ વર્ષે સોનું રૂપિયા 46,719 અને ચાંદી રૂપિયા 69,823 મોંઘું થયું છે. જ્યાં દોસ્તો, 2025માં સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે. તો 31 ડિસેમ્બર 2024ના રૂપિયા 76,162 પ્રતિ 10 ગ્રામથી વધીને હવે 24 કેરેટ સોનું રૂપિયા 1,22,881 થયું છે, એટલે કે રૂપિયા 46,719 રૂપિયાનો વધારો થયો છે. તો ચાંદી પણ રૂપિયા 86,017 પ્રતિ કિલોમાંથી વધીને રૂપિયા 1,55,840 પ્રતિ કિલો થઈ છે, એટલે કે તેમાં રૂપિયા 69,823નો ઉછાળો આવ્યો છે. તો આ વર્ષે બંને ધાતુઓએ રોકાણકારોને ધનવાન બનાવ્યા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, અહીંથી શરૂ થશે દુનિયાનો વિનાશ. જ્યાં દોસ્તો, બાબા વેંગાએ કહ્યું છે કે 2026માં પૂર્વમાં યુદ્ધ શરૂ થશે, જે આખા વિશ્વ સ્તરે અસર કરશે. તો તેમણે એક શક્તિશાળી નેતાની આગાહી પણ કરી હતી. તેમણે ચેતવણી આપી હતી કે કુદરત 2026માં ભયાનક બદલો લેશે અને ભૂકંપ અને તોફાનો પણ આવશે. તો તેમની આગાહી અનુસાર ધરતીના 10મા ભાગમાં વિનાશ થશે અને નકશો પણ બદલાઈ જશે. તો તેમણે કહ્યું છે કે મનુષ્ય પોતાના બનાવેલા મશીનો એઆઈથી ડરશે, તો 2026 સુધીમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મનુષ્ય ઉપર પણ રાજ કરશે અને ડિજિટલ સામ્રાજ્ય શરૂ થશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો યુકેમાં પીઆર માટે ઇમિગ્રન્ટ્સને 5ના બદલે 10 વર્ષ રાહ જોવી પડશે. જ્યાં દોસ્તો, હવે યુકે સરકારે કાયમી વસવાટ એટલે કે આઈએલઆર મેળવવા માટેની સમયમર્યાદા 5 વર્ષથી વધારીને 10 વર્ષ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. તો ગૃહપ્રધાન શબાના મહમૂદે જણાવ્યું હતું કે યુકેમાં સેટલ થવું એ વિશેષાધિકાર છે, તો અધિકાર નથી. તો આ નિયમ બદલવાથી ખાસ કરીને ભારતીય ઇમિગ્રન્ટ્સને મોટો ફટકો પડશે. તો લો પેડ વર્કર્સોએ તો આઈએલઆર માટે 15 વર્ષ રાહ જોવી પડશે. તો આ ફેરફાર 2021થી આવેલા 20 લાખ લોકોને પણ લાગુ પડશે.